ગિરનારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગિરનારમાં બે કલાકમાં ત્રણથી વધુ ઇંચ વરસાદ ખાબક્યો છે.
ટેકા મારશે તો પડશે.
ગિરનારની સીડીઓ પર પાણી ફરી વળ્યા છે. સીડીઓ પરથી પાણી પડતા પ્રવાસીઓને મુશ્કેલી સર્જાઈ છે. સમગ્ર ભવનાથ વિસ્તારમાં જળબંબાકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે. તો બે જ કલાકમાં ત્રણથી વધુ ઇંચ વરસાદ ખાબક્યો છે. સમગ્ર વિસ્તાર જળબંબાકારમાં ફેરવાઈ ગયો છે અને ભારે વરસાદથી અહીંયા આવતા પ્રવાસીઓને ભારે મુશ્કેલી સર્જાઈ છે. કેમ કે બે કલાકમાં ત્રણથી વધુ ઇંચ વરસાદ વરસી ગયો છે. ભવનાથમાં આવતા પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો ગિરનારમાં મેઘરાજાની હાલ ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગિરનારમાં બે કલાકમાં ત્રણથી વધુ ઇંચ વરસાદ ખાબક્યો છે. ગિરનારની સીડીઓ પર પણ પાણી ફરી વળ્યા છે અને સીડીઓ પરથી પાણી પડતા પ્રવાસીઓને મુશ્કેલી સર્જાઈ. આ દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનારના બે કલાકમાં જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જય વિરાણી જોડાઈ ગયા છે. જય, ભારે વરસાદ વરસી રહ્યો છે, પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં?
એ ખાસ કરીને જણાવી દઉં કે જે આજે બપોર બાદ ગિરનાર ઉપર મેઘો અનરાધાર વરસ્યો હતો. મેઘરાજાની વધુ એકવાર ધમાકાદાર જે બેટિંગ જોવા મળી રહી છે, ત્યારે ગિરનાર પર બે કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે ગિરનારની સીડીઓ પરથી પાણી ફરી ફરી વળ્યું હતું, ત્યારે પ્રવાસીઓને આ પાણી ફરી વળતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ભવનાથ વિસ્તારમાં પણ પાણી પાણી થયું હતું, ત્યારે જે વાહન ચાલકો પણ હેરાન પરેશાન થયા હતા. ત્યારે વાત કરવામાં આવે તો કે જુનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે જુનાગઢ જિલ્લાના તેર ડેમો ઓવરફ્લો થયા છે અને તેર ડેમના જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. જી
જય, ખાસ કરીને પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, સમગ્ર ભવનાથ વિસ્તાર જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. કેવી સ્થિતિ છે ત્યાં અને લોકો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે? જય.
જે ખાસ કરીને જણાવ્યું કે અત્યારે તો કોઈ કોઈ પણ જાતની જે જે મુશ્કેલી હોય છે તેને પહોંચી વળવા તંત્ર પણ એલર્ટ જોવા મળી રહ્યું છે અને જે તંત્ર છે તેના દ્વારા પણ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરવામાં આવ્યું છે અને જે સ્થાનિકો છે તેને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જી.
જી, આભાર જય વિગત આપવા બદલ.